ઉત્સવ, ધર્મ અને મનોરંજન પ્રેમી વડોદરા નગરીમાં આજે ફન સ્ટ્રીટ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વડોદરા શહેર નજીક આવેલ કોટંબીમાં રમનાર બીપીએલ ક્રિકેટ ટીમના પ્રમોશન માટે યોજાયો. આ કાર્યક્રમ દૈનિક અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સહયોગથી યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બીસીએના અધ્યક્ષ પ્રણવ અમીન, બીપીએલના ચેરમેન શીતલ મહેતા, વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમાર તથા વડોદરા મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ સહિત અનેક નામી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરના યુવક યુવતીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ફન સ્ટ્રીટમાં યોજાયેલ ઝુંબા ડાન્સ તથા દેશની દેશી રમતો તેમજ યોગા કરીને આનંદ લૂંટાવ્યો હતો. આ કાર્યક્રમનો પ્રારંભ રંગબેરંગી બલૂન ઉડાવીને કરવામાં આવ્યો હતો. યુવાનો, યુવતીઓ, બાળકો અને મોટેરાઓએ દેશી રમતો સહિત yoga, badminton, skating, cricket, chess, ભમરડા, ગીલી દંડા, હુલાહૂપ, તીરંદાજી, મલખંબ, સંગીતનો આનંદ મેળવ્યો હતો. આ પ્રસંગે વૃક્ષોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
As cricketing legacy, everyone comes and has always over the years, over the last 50
આજે છે ને, અચ્છા, તો આજે બીપીએલ અમારી જે બધાને ખબર છે કે બરોડાની ક્રિકેટિંગ લેગેસી
Ladies and gentlemen, पर्दे के पीछे जितने भी लोग हैं, आप सभी प्लीज हमारे साथ ही बने रहें।
એના લીધે આ ટાઈમ્સ ફેસ્ટિવલમાં અમે બીપીએલનું બી લોન્ચ કર્યું છે, એટલે પબ્લિકને ખબર પડે. અમારી બધી ટીમો બી આવી છે જે યંગસ્ટર્સ છે. જૂન નેક્સ્ટ વીક આપણે જૂન 15તે ચાલુ થવાનું છે કોટંબી સ્ટેડિયમમાં. બધા યંગસ્ટર્સ પરફોર્મ કરવાના છે. Would be great if everyone, બરોડાની જે પબ્લિક છે જે જોવા આવી શકે, એના યંગસ્ટર્સને સપોર્ટ કરી શકે. મેચેસ ટેલિકાસ્ટ બી થવાની છે, so it be a very good opportunity to see very good cricket in Baroda.
નવા ક્રિકેટને અમે ચાન્સ મળશે આગળ તો એમનું ભવિષ્ય મળશે.
એબ્સોલ્યુટલી, આ નવા ક્રિકેટરો માટે બી છે કે એટલે નેક્સ્ટ આપણું નેક્સ્ટ ટેલેન્ટ ક્યાંથી આવશે? દર વર્ષે we will keep playing. આમાં અંડર 19ના પ્લેયર્સ બી રમવાના છે, સિનિયર્સ બી રમવાના છે અને આ બધું ટેલિકાસ્ટ થવાનું છે, એટલે હોપફુલી આપણા પ્લેયર્સ લાઇમલાઇટમાં આવશે અને એમને ફ્યુચરમાં બહુ ઓપોર્ચ્યુનિટી મળશે. Thank you.
પહેલાં તો લાઈક આજે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ જે આ ઇનિશિએટ કર્યું છે, પ્લસ સાથે બરોડા પ્રીમિયર લીગે જ કે જે હેપી સન્ડે સ્ટ્રીટ પહેલાં થઈ રહ્યું હતું, અત્યારે ફરીથી આ લોકોએ સ્ટાર્ટ કર્યું છે, જે બરોડાની પબ્લિક માટે બહુ જ સારું છે. અને એમાં બી આવી રીતે સવારમાં વર્કઆઉટ ઝુંબા વિથ ઉર્વી એ એકદમ એનર્જેટિક અને પાવરફુલ હોય છે, જેમાં ખૂબ જ મજા આવે છે. આની સાથે સાથે અહીંયા બીજી બધી એક્ટિવિટીઝ પણ હોય છે કે જે તમે એન્જોય કરી શકો છો. સ્પેશિયલી ચાઇલ્ડ્સ માટે આ ખૂબ ખૂબ જ સારું હોય છે કે એ લોકો પણ અહીંયા એન્જોય કરી શકે છે. મારું નામ ડૉક્ટર વિરલ છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું, plus I am apart from this I am a social media influencer. મારું આઈડી છે test the best. Thank you.
અહીંયા એક્ટિવિટી તો બધી બહુ છે. ઝુંબા છે, પછી મ્યુઝિક યોગા છે અને અહીંયા લાઈક સવારે વહેલા ઉઠીને સન્ડે મોર્નિંગમાં આવવાનું એ બહુ ડિફિકલ્ટ છે, પણ હેપી સ્ટ્રીટ ચાલુ થયું છે એટલે એને પ્રોત્સાહન આપવા માટે અમે આવ્યા છે અહીંયા આગળ. અને બેઝિકલી મારું મીડિયાનું પેજ છે સ્વીટ વડોદરા કરીને ઇન્સ્ટાગ્રામ પર, અને એને લાઈક આ બધું યુથ જનરેશનને બધું પ્રોત્સાહન મળે એના માટે આ ચાલુ કર્યું છે, તો એ બહુ જ ટ્રેન્ડિંગ વસ્તુ ચાલે છે.
કેટલી મજા આવી, કઈ કઈ રીતના એન્જોયમેન્ટ કર્યું તમે?
એન્જોયમેન્ટ અમે અહીંયા આગળ રોડ ઉપર ગેમ્સ છે, પછી લોકો અલગ અલગ ગેમ્સ ખો રમે છે, જેમ કે આગળ યોગા ચાલે છે, પેલા છોકરાઓ જિમ્નેસ્ટિક કરે છે, એ બધું જોઈને મજા આવી.
શું નામ તમારું?
નિકિતા.
નિકિતા?
નિકિતા પટેલ મારું નામ છે.